નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે સનેડો સહાય યોજના 2025 વિશે. જી હા મિત્રો, સનેડોની ખરીદી ઉપર રૂપિયા 25,000 સુધીની આર્થિક સહાય ખેડૂત ભાઈઓને આપવામાં આવે છે. આજના વિડીયોમાં મિત્રો આપણે જોશું કે સનેડો સહાય યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂત મિત્રોને સહાય ધોરણ કેટલું આપવામાં આવશે, ઘટકના વર્ણન શું રહેલા છે, તેમજ આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂત મિત્રો ક્યાં સુધી અરજી કરી શકશે અને આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂત મિત્રોએ કયા કયા ડોક્યુમેન્ટ એટલે કે પુરાવા રજૂ કરવાના રહેશે. સંપૂર્ણ માહિતી જાણવા માટે મિત્રો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. સાથે સાથે મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે સનેડો સહાય યોજના 2025ના ઘટક શું રહેલા છે. તો મિત્રો, સહાય ધોરણ રૂપિયા 25,000. લાભાર્થીઓ તેઓની પસંદગી અનુસાર ભારત સરકાર દ્વારા માન્ય કરેલ ટેસ્ટિંગ સંસ્થાઓ દ્વારા ટેસ્ટિંગ થયેલ અને આઈ ખેડૂત પોર્ટલ પર પારદર્શિત રજિસ્ટર્ડ થયેલ કંપનીના માન્ય મોડલ સાધનની તેઓના મેન્યુફેક્ચરર વેન્ડરના ઓથોરાઇઝડ ડીલર પાસેથી ખરીદી કરવાની રહેશે. તો મિત્રો, આ રહેલી છે ઘટકોના વર્ણન. તેમના પછી મિત્રો વાત કરીએ કે સનેડો સહાય યોજના 2025નો લાભ ખેડૂત મિત્રોને કેટલો કેટલો આપવામાં આવશે, એટલે કે સહાય ધોરણ કેટલું રહેશે. તો મિત્રો, ભારત સરકારશ્રીના ઓજાર સાધનોના માન્ય ટેસ્ટિંગ સેન્ટર ખાતે ટેસ્ટ થયેલ હોય અને વેલિડ ટેસ્ટ રિપોર્ટ ધરાવતા હોય તેવા સનેડા સાધનની ખરીદી ઉપર રાજ્યના તમામ ખેડૂત ખાતેદારોને કુલ ખર્ચના 25% અથવા તો રૂપિયા 25,000 બંનેમાંથી જે ઓછું હશે તે સહાયના ધોરણે આપવામાં આવશે. તો મિત્રો, ગુજરાતના ખેડૂત ભાઈઓને 25% અથવા તો રૂપિયા 25,000 બંનેમાંથી જે ઓછું હશે તે સનેડાની ખરીદી ઉપર તમને રિફંડ આપવામાં આવશે, એટલે કે સબસિડી આપવામાં આવશે. તેમના પછી મિત્રો વાત કરીએ કે સનેડો સહાય યોજના 2025નો લાભ મેળવવા માટે ખેડૂત મિત્રોએ કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. તો મિત્રો, બેંક પાસબુક અથવા તો કેન્સલ થયેલ ચેક, જાતિનું પ્રમાણપત્ર જે કેન્ડિડેટને લાગુ પડતું હોય તેને, જેમ કે એસસી અને એસટી કેન્ડિડેટને લાગુ પડશે. તેમજ સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાહેધરી પત્રક રજૂ કરવાનું રહેશે. આધાર કાર્ડ, દિવ્યાંગનું પ્રમાણપત્રની નકલ જેમને લાગુ પડતો હોય તેમને, તેમજ સનેડોની ખરીદીનું બિલ, આટલા ડોક્યુમેન્ટ્સ અરજદારે રજૂ કરવાના રહેશે. ક્યાં રજૂ કરવાના રહેશે, આમાં આવેદન કરવાની છેલ્લી તારીખ શું રહેલી છે એમની ઉપર એક નજર નાખીએ. તો મિત્રો, અરજી કરવાની તારીખ વિશે વાત કરીએ સૌપ્રથમ તો મિત્રો 21/6/2025થી લઈ અને મિત્રો 20/7/2025 સુધી ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ આ યોજનામાં અરજી કરી શકશે.
અરજી કરવા માટે ક્યાંથી આવેદન કરવાનું રહેશે? તો મિત્રો, આઈ ખેડૂત પોર્ટલના મારફતે ખેડૂત ભાઈઓએ આ યોજનામાં લાભ મેળવવા માટે અરજી કરવાની રહેશે. તો મિત્રો, બસ આ જ હતી સનેડો સહાય યોજના 2025 કે જેમાં ગુજરાતના ખેડૂત ભાઈઓને સનેડોની ખરીદી ઉપર રૂપિયા 25,000 અથવા તો 25% કુલ ખર્ચના બંનેમાંથી જે ઓછો હશે તે ખેડૂત મિત્રોને સહાયના રૂપે એટલે કે સબસિડીના રૂપે આપવામાં આવશે. આ યોજનાનો લાભ મેળવવા માટે મિત્રો, ખેડૂત મિત્રોએ 21/6/2025થી આમની આવેદન પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. તો આ યોજનાનો વહેલી તકે અરજી કરીને લાભ ઉઠાવી શકશો. આમની અંતિમ તારીખ મિત્રો 20/7/2025 સુધીની રાખેલી છે. તો જે જે ખેડૂત મિત્રો આ યોજનામાં અરજી કરવા ઈચ્છતા હોય તે આઈ ખેડૂત પોર્ટલના મારફતે જઈ આઈ ખેડૂત પોર્ટલ પર જઈ અને આવેદન કરી અને આ યોજનાનો લાભ મેળવી શકશે.